નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ચૌહાણ હિરલ આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારાયણભાઈ પંચાલ સાથે આજના મુખ્ય સમાચાર. ગાંધીનગર જિલ્લાના તાલુકા મથક કલોલ શહેરમાં સરકારે દેશના ગરીબો માટે મોટા પ્રમાણમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવીને કલોલમાં રહેતા ગરીબો લોકો પાસેથી સભ્ય તરીકે ફોર્મ ભરાવી દરેક પાસેથી 5-5 હજાર રૂપિયા પડાવી લીધા છે. પડાવી લીધા એ શબ્દ એટલા માટે છે કે સરકારને ખબર છે કે સાચા ગરીબો પાસેથી 500 હજાર રૂપિયાથી વધારે તેમની પાસે ના હોય, ત્યારે તે રૂપિયા લીધા પછી હવે દરેક પાસે તમારે મકાન લેવું હોય તો હવે 80,000 રૂપિયા ભરો તો જ તમને પ્રધાનમંત્રી આવાસ મળશે. હવે આ ગરીબો એકલા કલોલમાં નહીં, ગુજરાત અને પૂરા ભારતમાં વસતા સાચા ગરીબો એક વખત આ મકાનો લેવા માટે પ્રથમ થોડા રૂપિયા ભરી ફસાઈ ગયા છે. હવે તેમની પાસેથી મોટી રકમ નથી, ત્યારે આ ગરીબોને જીવન પસાર કરવા માટે ગમે ત્યાં સરકારી જમીન ઉપર પડ્યા રહેવું પડે છે. પરંતુ અહીં પણ સરકારના ચમચાઓ દબાણના મુદ્દે તેમનો ઘરસામાન બહાર ફેંકી દેવામાં આવે છે. આ જ રીતે કલોલમાં સરકારના ઘર વિહોણા લોકોની દશા 2 વર્ષથી સરકારમાં મકાન માટે રૂપિયા ભરેલ છે, છતાં આજે રોડ ઉપર રખડતા થયા છે. આમ સરકાર ધનપતિઓના કરોડો રૂપિયા ના દેવાના માફ કરે છે, ત્યારે ગરીબો માટે મારવા સિવાય સરકાર પાસે કોઈ સ્કીમ નથી.
બોલો, તમને બહાર પુલના નીચે રહેતા હતા ને તમે?
હા, અમે પૂર્ણ નેચર રહીએ, પણ અમને કોઈ રહેવા નહીં દેતો. બધું સામાન નીકાળીને બહાર ફેંકી દીધો.
બહાર કાઢી નાખ્યો.
અમે છ સાત બચ્ચા છે અમારા, 8-10 બચ્ચા રહેવા વાળા. અમે કઈ રહીએ? રોડ ઉપર પડા રહીએ.
હા, હવે તમે આ સરકારના પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ને એમાં તમે ફોર્મ ભર્યો છે?
ફોર્મ ભરેલા છે તોય અમને મકાન ઘર નહીં હાલતા. અમે કારના પડા છે રોડ ઉપર.
પૈસા ભર્યા છે?
પૈસા ભર્યા છે 5,000 રૂપિયા અમે, તોય અમને મકાન નહીં મળતા.
ક્યાં ભર્યા હતા?
આપણ નગરપાલિકામાં ભરેલા છે પૈસા.
નગરપાલિકામાં? કઈ નગરપાલિકા?
આપણી પેલી જૂન નવી નહીં, નવી બની નગરપાલિકા, એમાં ભર્યા છે.
કલોલ નગરપાલિકા ને?
હા, કલોલ તાલુકા પણ.
હા, એમાં કલોલ નગરપાલિકામાં સાહેબને પૂછ્યું હતું તમે? હા.
નગરપાલિકામાં એ પૈસા ભરેલા છે અમે.
હવે કેટલા ટાઈમથી અહીંયા તમે બહાર પડી રહ્યા છો ખુલ્લામાં?
અમે તો ખુલ્લા પડે, અમે 50 સાલ થઈ ગઈ અહીં. અમને કશું ઘર બહાર નહીં હાલતા, કશું નહીં હાલતા. પૂર્ણ નેચર કાં સુધી પડા રહીએ અમે?
રોડ ઉપર જ પડે.
રોડ પર ફેંકી દઈએ અમે. પુલવાળા અમે રહેવા નહીં દેતા અમને.
બધા પુલવાળા આવે.
રહેવાય નહીં દેતા યાર.
અમને ઘરે નહીં, મકાને નહીં રહેવા માટે, કયા જઈએ?
સામાન અમારે બહાર ફેંકી દે.
તમારે આ શું થાય? તમારા માજી છે?
સાસ થાય અમારે.
સાસ થાય.
હા.
તમે મૂળ તમારું શું નામ?
મારું નામ ધનકોર શ્રાવણસિંહ.
હા.
શ્રાવણસિંહ.
હા, અને શું અટક શું લખાવો છો?
લવારિયા સરદાર.
લવારિયા સરદાર. તમારું શું નામ?
કૃપા કોર.
મારું નામ કૃપા કોર.
હા, તમે પૈસા ભર્યા છે 5,000?
બધા ભરો.
એકના જ ભર્યા છે, એકના.
તમારા તમારા ભરેલા છે ને?
ભરેલા છે, મેં ભરેલા.
શું નામ તમારું?
મારું નામ કૃપા કૌર.
ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં આજે સિંદબાદ હોટલની સામે આવેલો પુલ, રેલવે પુલના નીચે આજે નિરાધાર લોકો પડી રહેતા હતા. તેમને ચોક કમ્પાઉન્ડ કરી નાખી, તારની વાડ કરી નાખી, પુલના નીચેથી બધાને સામાન ખસેડી નાખી અને રોડ ઉપર રખડતા કરી દીધા છે. ત્યારે આ લોકોએ નગરપાલિકામાં એમના સરકારી આવાસ માટે 5-5 હજાર રૂપિયા ભરેલા છે, છતાંય એમનું મકાન નથી મળ્યું અને આજે એમની નાના બાળકોની એ દુર્દશા થઈ છે. જો Nanbhai Panchal, Gandhinagar bureau chief, Loksamna news, Amreli.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.